અકસ્માત કરનાર બાઇક ચાલક વિરુદ્ધ પોલીસની ધીમી ગતિની કામગીરીથી ઇજાગ્રસ્ત વિદ્યાર્થિનીના પરિવારજનોએ પોતાની દીકરીને ન્યાય મળે તે અંગે પોલીસ કમિશનરને રજૂઆત કરી હતી. વડોદરા શહેરના નટુભાઈ સર્કલ પાસેના પસાભાઈ પાર્કમાં રહેતી નેન્સી બાવીસી એમએસ યુનિવર્સિટી લો ફેકલ્ટીના પાંચમા વર્ષમાં અભ્યાસ કરે છે. ગત તારીખ 7મી માર્ચના રોજ સ્પોર્ટ્સ બાઇક પર પૂર ઝડપે જઈ રહેલા યુવકે નેન્સી સાથે ધડાકાભેર અથડાતા નેન્સી માર્ગ પર ફૂટબોલની માફક હવામાં ફંગોળાઈ હતી, જ્યાં તેને ગંભીર ઈજા પહોંચતા લોહીલુહાણ હાલતમાં સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યાં અકસ્માત કરનાર યુવકના મળતિયાઓ ઘટના સ્થળે દોડી આવી યુવકને લઈ ગયા, જ્યારે ઘટના સ્થળેથી તમામ પુરાવા નાશ કરવાના આશયથી બાઇકને ઉઠાવી લઈ સીસીટીવી પણ કેમેરામાં કેદ થયા હતા. બે અજાણ્યા યુવકો દ્રશ્યોમાં કેદ થયા. અકસ્માત કરનાર યુવક અને બે અજાણ્યા યુવક વિરુદ્ધ કેમ કાર્યવાહી થતી નથી? પરિવારજનો લક્ષ્મીપુરા પોલીસની ધીમી ગતિની કાર્યવાહીથી દુઃખ વ્યતીત કરી અકસ્માત કરનાર યુવકની વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવાની માંગ કરી હતી. હવે જોવું એ રહ્યું છે કે નેન્સી સાથે અકસ્માત કરનાર બાઇક ચાલક વિરુદ્ધ લક્ષ્મીપુરા પોલીસ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે અને નેન્સીને ક્યારે ન્યાય અપાવે છે તે જોવું રહ્યું છે.
મારી દીકરી નેન્સી બાવીશી, ઉંમર વર્ષ 22, એ પાંચમા વર્ષની બીએ એલએલબી એમએસયુની સ્ટુડન્ટ છે. 7 માર્ચે સાંજે લગભગ 7:45 વાગે એક્લિપ્સ સ્પોર્ટ્સ લક્ષ્મીપુરા, ત્યાંથી એ જોબ પરથી ઘરે આવવા નીકળી રહી હતી, ત્યારે ગેટમાંથી બહાર આવીને રોડ પર આવી ત્યારે સામેથી પૂર ઝડપે સ્પોર્ટ્સ બાઇક પર એક વ્યક્તિએ આવીને મારી દીકરીને ઠોકર મારીને ઉડાડી દીધી. આજે મારી દીકરી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી છે અને આ વસ્તુ માટે ન્યાય એટલા માટે મારી દીકરી માટે તો જરૂરી છે, પણ દરેક વ્યક્તિ જે રોડ પર જાય છે એના જીવની સલામતી માટે ન્યાયની જરૂર છે, ન્યાયની જરૂર છે. કારણ કે દાખલો આપણે બેસાડશું તો આ વસ્તુ ફરી બીજા કોઈ પરિવાર સાથે કે બીજા કોઈના બાળક સાથે આવું બીજી વાર ન થાય. હા, અમે એફઆઈઆર કરી છે. અમને ખબર નથી કેમ ધરપકડ બહુ ધીમી ગતિએ થઈ રહ્યું છે. આજે 7 માર્ચ અને 12 માર્ચ છે. આજે હજી બી આજે મારી દીકરી ભાનમાં નથી આવી.